ચાલો તમને મારું પહેલેથી ઘર બતાવું. તમને એમ થાય કે આ લોકો આખોથી વિડીયા જ બનાવતા હોય, ઘરકામ કરતા હોય. પણ જો આ છે મારો ભગવાન, એમને જોઈ લ્યો, એનું બધું મળી જાય. તેમ મારા ઘરમાં જોઈ લ્યો, હે ને, કોઈ બી કામ બાકી હોય નહીં. તે પછી જ હું વિડીયા બનાવું. કોઈને એમ થતું હોય કે આખો દી વિડીયા બનાવે કે આ હું ઘરકામ કરતી કે નહીં, તમને જે કંઈ કચરો દેખાય, કાંઈ દેખાય તો મને કહેજો. જો હે ને, હું સવાર પાંચ વાગે ઉઠી બધું કામ કરી નાખું, મારા પરિવારનું ધ્યાન રાખવું બધું. પછી જો છે ને ચોખ્ખું એ ને બધું કામ ટોટલી ચોખ્ખું કામ હોય છે. હું ભલે વિડીયા બનાવતી પણ હું ઘરકામ કરીને જ વિડીયા બનાવું, ઓકે? કોઈને એમ થાય કે આ વિડીયા જ બનાવે છે કે ઘરકામ કરતી છે, તો તમને કાંઈ ગંધારું દેખાય તો મને કહેજો. છે ક્યાંય ન, બધુંય કામ ચોખ્ખું છે ને. હું કાંઈ પણ ગંધારું કામ રાખતી જ નથી. જોયું ને, આમાં સાથે સાથે હું આ